સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 155, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. ઓક્ટોપસ ગમે તેવા પ્રતિકૂળ વાતાવરણમાં પણ પોતાની જાતને સર્વાઈવ કરી શકતા હતા, તેથી તે વધારે ઉત્ક્રાંતિ ન પામી શક્યા. આત્મતત્વના ત્રીજા રૂપાંતરણ દ્વારા માછલીઓની જાતિ પ્રજાતિમાં ઘણો સુધારો થયો. અનેક વિવિધતા ભરેલી માછલીઓની જાતિ પ્રજાતિ વિકસિત થવા લાગી. જે બીટલ જેવા જીવ એક્સોસ્કેલેટન હતા, પછી તેની સાથે સાથે આંતરિક હાડપિંજરવાળા પ્રાણીઓ પણ ઉત્ક્રાંતિ પામ્યા. તેને એન્ડોસ્કેલેટન કહેવામાં આવે છે. એન્ડોસ્કેલેટનમાં વચ્ચે હાડપિંજર હોય અને તેની આજુબાજુ ફરતે શરીરના અંગો હોય. જોકે મોટા પ્રાણીઓના હાડકાં જાડા હોય, તેથી તેના પોલાણમાં પણ અમુક જરૂરી અવયવો હોય છે, જેમ કે બોન મેરો વગેરે, અને અમુક પ્રકારની કોશિકાઓ આ હાડકાના પોલાણમાં બનતી હોય છે. આ ડિઝાઇન દ્વારા વજનના પ્રમાણમાં કાર્યશક્તિ વધવા પામી, શરીરનું હલનચલન સરળ બન્યું. તેથી અત્યાર સુધી જીવાતો જીવડા જ હતા. હવે પાણીમાં રહેતા પ્રાણીઓ ઉત્ક્રાંતિ પામવા લાગ્યા. તેના દ્વારા દરિયાઈ જળચરોની અનેક જાતિઓ પ્રજાતિઓ અસ્તિત્વમાં આવવા લાગી. પરંતુ પાણી બહાર રહેવા માટે હજુ વધારે ઉન્નત વર્ગના પ્રાણીઓની ઉત્ક્રાંતિની જરૂર હતી. આત્મતત્વના બીજા રૂપાંતરણના જીવો તો જળચર ઉભયચર હતા, એટલે કે પાણીમાં અને જમીન પર રહેવા લાગ્યા હતા. પરંતુ તે બધાની મર્યાદા આવી ગઈ હતી. હવે તેમાં વધારે ઉત્ક્રાંતિ થવી શક્ય ન હતી. તેથી માછલીઓની અને તેના જેવા વિવિધ પ્રાણીઓની ઉત્ક્રાંતિ થઈ. પરંતુ હવે માછલીઓને વધારે ઉત્ક્રાંતિ પામવા માટે, સમૃદ્ધ થવા માટે વધારે જ્ઞાનની જરૂર હતી. તેના માટે આત્મતત્વનું ચોથું રૂપાંતરણ થયું. આત્મતત્વનું રૂપાંતરણ ચોથું, 36 36 36. આત્મતત્વના ચોથા રૂપાંતરણ દ્વારા જળચર, ઉભયચર, એમ્ફીબિયન્સ અસ્તિત્વમાં આવ્યા. એમ્ફીબિયન એટલે પાણીમાં પણ રહી શકે અને જમીન પર પણ રહી શકે તેવા પ્રાણીઓ. અંદાજે 38થી 35 કરોડ વર્ષ પહેલાં લોબ ફિનવાળી માછલીઓના પૂર્વજોમાંથી ધીમે ધીમે એમ્ફીબિયન્સની ઉત્ક્રાંતિ થવા પામી. તે માછલીઓને જે ફિન્સ હતી તે નીચે પેટ તરફ જવા લાગી અને આગળના ભાગમાં બે નવા ફિન્સ જેવો ભાગ ઉપસવા લાગ્યો. લાખો વર્ષોની આવી ઉત્ક્રાંતિ બાદ તે ચાર પગવાળા પેટે ચાલતા પ્રાણીઓ તરીકે અસ્તિત્વ ધરાવવા લાગ્યા.
આ બધા પ્રાણીઓ કરોડ અસ્થિ ધરાવતા હતા. પહેલીવાર કરોડ અસ્થિ અને કરોડરજ્જુ ધરાવતા નાના મોટા પ્રાણીઓ ઉત્પન્ન થયા. આ બધા પ્રાણીઓ ઠંડા લોહીવાળા પ્રાણીઓ હતા અને ઈંડા મૂકતા પ્રાણીઓ હતા. પ્રાણી તરીકે નાના મોટા જીવો પહેલીવાર પાણીમાંથી બહાર આવી જમીન પર ચાર પગે ચાલવા લાગ્યા. પગ તો હતા, પરંતુ પેટ દ્વારા ઘસાઈને ચાલતા પ્રાણીઓ હતા. એટલે કે આ બધા પ્રાણીઓ સરીસૃપના પૂર્વજો હતા. પછી તેમાંથી સરીસૃપની અનેક જાતિઓની ઉત્ક્રાંતિ થવા પામી. આત્મતત્વના બીજા રૂપાંતરણના જે જીવો હતા તે પ્રાણી ન હતા, જંતુઓ, જીવડા, કીટકો હતા. તેમાં જ્ઞાનની વધારે પ્રક્રિયા થઈ શકે તેવી કોઈ સંભાવના ન હતી. તેથી તે જીવોમાંથી ઉત્ક્રાંતિ ન થઈ, પરંતુ ફરી દરિયાઈ પ્રાણીઓમાંથી ઉત્ક્રાંતિ થઈ. ઉત્ક્રાંતિની દૃષ્ટિએ જોઈએ તો આત્મતત્વના ચોથા રૂપાંતરણમાં અને પાંચમા રૂપાંતરણમાં ખાસ સમયગાળો રહેતો નથી. તે બંનેની ઉત્ક્રાંતિ સમાંતરે થઈ, કારણ કે સરીસૃપ જાતિના પ્રાણીઓમાંથી પણ આગળ વધારે ઉન્નત સજીવો ઉત્પન્ન થઈ શકે તેવી કોઈ આશા ન હતી. પરંતુ સરીસૃપ અને ઉભયચર બંને પ્રાણીઓમાંથી આગળ ઉત્ક્રાંતિ થયેલી. આત્મતત્વનું રૂપાંતરણ પાંચમું, 39, 39, 30. સરીસૃપો રેપ્ટાઇલ્સ 33 કરોડથી 30 કરોડ વર્ષ પહેલાં પેટ વડે સરકતા પ્રાણીઓ સરીસૃપોની ઉત્ક્રાંતિ થઈ. પ્રાણી તરીકે નાના મોટા જીવો પહેલીવાર જમીન પર પેટથી સરકતા ચાલવા લાગ્યા. મુખ્યત્વે આમાં સાપ, અજગર, મગર, ગરોળી વગેરે પ્રાણીઓની અનેક જાતિઓ પ્રજાતિઓ આવે છે. આ બધા પ્રાણીઓ પણ ઠંડા લોહીવાળા પ્રાણીઓ હતા અને ઈંડા મૂકતા પ્રાણીઓ હતા. આ સરીસૃપોમાંથી સ્તનધારી પ્રાણીઓ જે ગરમ લોહીવાળા હતા તેની ઉત્ક્રાંતિ પહેલાં થઈ અને ત્યારબાદ પક્ષીઓની પણ ઉત્ક્રાંતિ થઈ. સ્તનધારી પ્રાણીઓની ઉત્ક્રાંતિ આશરે 26 કરોડથી 21 કરોડ વર્ષ પહેલાં થઈ. આ સ્તનધારી પ્રાણીઓ આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગમાં આવે છે. ત્યારબાદ પક્ષીઓની ઉત્ક્રાંતિ 17 કરોડથી 15 કરોડ વર્ષ પહેલાં થઈ. આ બધા પક્ષીઓ આત્મતત્વના પાંચમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. પક્ષીઓ કરતાં પહેલાં સ્તનધારી પ્રાણીઓની ઉત્ક્રાંતિ થઈ, છતાં સ્તનધારી પ્રાણીઓ ઉત્ક્રાંતિની દોડમાં આગળ નીકળી શક્યા. અત્યારે આ બંનેના વંશજો પૃથ્વી પર લગભગ બધે જ છે.
તે આદિમ પ્રાણી જેવા પક્ષીઓ આકાશમાં ઉડવા લાગ્યા. અમુક પક્ષીઓ ઉડી શકતા હતા તો અમુક પક્ષીઓ પાંખો હોવા છતાં ઉડી શકતા ન હતા. જેમ કે શાહમૃગ અને તેના વર્ગના પક્ષીઓ બહુ મોટા હોય છે, શરીરે પીંછા હોય છે છતાં ઉડી શકતા નથી અને આવા મોટા પક્ષીઓ પણ ઈંડા મૂકે છે. ગગનમાં વિહાર કરતા દરેક પક્ષીઓ ઈંડા મૂકતા હોય છે. આત્મતત્વનું ચોથું રૂપાંતરણ અને પાંચમું રૂપાંતરણ બંનેની ઉત્ક્રાંતિ લગભગ સાથે જ થઈ છે, કારણ કે તે બંનેની ઉત્ક્રાંતિ દ્વારા આગળના સજીવોની ઉત્ક્રાંતિ થવા પામી. તેથી આગળની ઉત્ક્રાંતિ એકબીજા પર આધારિત છે. આ બધા પ્રાણીઓ માછલીમાંથી એમ્ફીબિયન્સ ઉભયચર કે ઉભયજીવી તરીકે ઉત્ક્રાંતિ પામ્યા, પરંતુ આત્મતત્વના રૂપાંતરણ પ્રમાણે પગ વડે ચાલતા ઉભયચર અને પેટ વડે સરકતા સરીસૃપ તે બંનેમાં ફરક છે. ઉત્ક્રાંતિના શરૂઆતના સમયના ઉભયજીવીઓ ગર્ભાવસ્થા દરમિયાન પાણીમાં રહે છે, બચ્ચા પણ પાણીમાં ઉછરે છે અને પુખ્ત વયે પાણીમાં પણ રહે છે અને જમીન પર પણ રહે છે. જ્યારે સરીસૃપો જમીન પર, પાણીમાં કે પોલી જમીનમાં દર બનાવી તેમાં રહેતા હોય છે. ઉભયજીવી પ્રાણીઓની ચામડી લીસી, ચીકણી, ભેજયુક્ત હોય છે, ભીંગડા નથી હોતા, જેમ કે દેડકા હોય છે. જ્યારે સરીસૃપ પ્રાણીઓની ચામડી સૂકી હોય છે. અમુકને શરીરે ભીંગડા હોય છે, જેમ કે ગરોળી, મગર, સાપ. આ બધા ઉભયચર પ્રાણીઓ જમીન પર રહેવા લાગ્યા, જેમ કે ગરોળી ફક્ત જમીન પર જ રહી શકે, પાણીમાં નહીં. જ્યારે અમુક પ્રાણીઓ જમીન પર પણ રહી શકતા અને પાણીમાં પણ રહી શકતા હતા, જેમ કે દેડકા, કાચબા, મગર વગેરે પ્રાણીઓ જમીન પર અને પાણીમાં રહી શકે છે. આત્મતત્વના બીજા રૂપાંતરણથી પાંચમા રૂપાંતરણ સુધીના બધા જીવો, પ્રાણીઓ અસ્થિર તાપમાન ધરાવતા હતા, એટલે કે ઠંડા લોહીના પ્રાણીઓ હોય છે અને ઈંડા મૂકતા પ્રાણીઓ હોય છે. તેથી આ ચોથા અને પાંચમા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓ પણ ઠંડા લોહીવાળા અને ઈંડા મૂકતા પ્રાણીઓ હોય છે. રૂપાંતરણ છઠ્ઠું, 42 42 24. સ્તનધારી પ્રાણીઓ, સસ્તન પ્રાણીઓ, ગરમ લોહીવાળા પ્રાણીઓ. આ ઉત્ક્રાંતિ અંદાજે 26 કરોડથી 21 કરોડ વર્ષ પહેલાં થઈ. આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના આ વર્ગથી બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની ઉત્ક્રાંતિ શરૂ થાય છે.
અહીંથી હવે પ્રાણીઓ અને પશુઓ બંને અલગ થાય છે, બંનેની ઉત્ક્રાંતિ થાય છે. મોટાભાગના પશુઓને પગમાં ખરી હોય છે અને તે બધા વનસ્પત્યાહારી હોય છે, જ્યારે મોટાભાગના પ્રાણીઓને પગમાં નખ હોય છે અને તે માંસાહારી હોય છે. જે શાકાહારી એટલે કે વનસ્પત્યાહારી પશુઓ હોય છે તે પાણી પીવા માટે મોઢું ખોલીને હોઠ દ્વારા ચૂસીને પાણી પીવે છે, એટલે કે સ્ટ્રો ટેકનિકથી પાણી પીવે છે, કારણ કે શાકાહારી પશુઓને બહુ વધારે પ્રમાણમાં પાણીની જરૂર હોય છે, જ્યારે માંસાહારી પ્રાણીઓ લાંબી જીભ કાઢી ચમચીની જેમ જીભમાં પાણી ભરીને પાણી પીવે છે, એટલે કે સ્પૂન ટેકનિકથી પાણી પીવે છે, કારણ કે માંસાહારી પ્રાણીઓને પાણીની જરૂર સાવ ઓછી હોય છે અને માંસ લોહીમાંથી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.